બોલો ખેડૂત મિત્ર, શું પૂછવું છે? રમણીકભાઈ કોટડીયા બોલું છું.
સાહેબ મારે નમસ્કાર છે.
નમસ્કાર.
અને મારા દાદાની જમીન છે સાહેબ.
હમ
અને એમાં મારા બાપુને બધા ત્રણ ભાઈઓ છે.
હમ
હવે અત્યારે મારા બાપુનું અવસાન થઈ ગયું છે અને મારા મોટા બાપુનું અવસાન થઈ ગયું છે અને હવે મારા કાકા એક રહે છે.
હમ હમ હમ
હવે મારા મોટા બાપુ હતા ને, એમણે ખબર નહીં બે હજાર ત્રણમાં કંઈક એક એન્ટ્રી છે, એમાં એન્ટ્રીમાં એમની જમીન એમના નામે કરી દીધી બધી જમીન.
હમ
અમારું નામ હાલ બોલતું નહીં,
નથી. હમ
વારસદારમાં કોઈના નામ નહીં બીજા.
તમને ખબર ક્યારે પડી?
મને સાહેબ હમણાં લગભગ ઘણો મહિનો થયો સાહેબ.
કેવડી ઉંમર તમારી?
મારી ઉંમર સાહેબ એકસઠ વર્ષ.
ઓહો, કેટલું ભણેલા છો પેલા?
હું સાહેબ ગ્રેજ્યુએટ છું.
તો ગ્રેજ્યુએટ છો તો તમારા પિતાશ્રીએ તમને અહીંથી ચાલીસ વર્ષ પહેલા ગ્રેજ્યુએટ કર્યા, તો તમે કદી તમારું સાત નંબર વાંચ્યું જ નહીં?
હા, એમ નહીં, એટલે સાહેબ એમાં શું છે, મારા ફાધરનું અવસાન થયું ને ત્યારે એમની જોડે બધો કારભાર હતો.
હમ હું તમને એ નથી પૂછતો, હું તો એક ગ્રેજ્યુએટ ભાઈને સલાહ, એક ગ્રેજ્યુએટ ભાઈને સવાલ કરું છું.
હા, ના ના સાહેબ, એ તો બરોબર છે.
કારણ કે આપણા બાપ દાદા અભણ હતા ને એને તો સમજી શકાય, હાલો, પણ આપણે, હું તમારા જેવડી ઉંમરનો જ છું, એક વર્ષ બે વર્ષ મોટો છું, તો આપણને આપણા બાપુજીએ ભણાવ્યા ગણાવ્યા, આટલા સક્ષમ બનાવ્યા, ભલે વહીવટ એ સંભાળતા હોય, આપણે રેવન્યુ રેકોર્ડ જોવો તો જોઈએ ને.
હા, બરાબર સાહેબ.
હવે કશો વાંધો નહીં, તમે છે ને એની નોંધ કઢાવો અને નોંધ વાંચો કે કેવી રીતે એના નામે ચડી છે. ગેરકાયદેસર તો નહીં ચડી હોય એમને તો, કારણ કે જે તે જમાનામાં આટલી બધી ખરાબ માણસોની મલિન વૃત્તિ નહોતી, હશે ક્યાંક બે પાંચ ટકા, અત્યારે તો બે પાંચ ટકા જ સારી વૃત્તિ છે, ઊંધું થઈ ગયું છે.
હા હા
સાંભળો, તમને એક જોક કહું આ ઊંધા હવડાનો. મેં કીધું ને કે મલિન વૃત્તિ, તમારો જવાબ મેં આપી દીધો છે, છતાંય છણાવટ કરીને ફરીવાર આપીશ.
હા સાહેબ. હમ
એક ભાઈ છે ને બારમાની બિલ્ડિંગ ઉપર ઊભો છે, સમજો, બધાને સાંભળવાની સમજવાની મજા આવશે.
હમ
એક ભાઈ બારમાની બિલ્ડિંગ ઉપર ઊભો છે અને એક ભાઈ પેલા માળે ઊભો છે, બે જણા હારે કૂદકો મારે છે.
બરાબર. હમ
હવે બેયનું શું થાય પરિણામ? એક જ વાક્યમાં જવાબ આપવાનો છે કે બે જણામાં ખાલી શબ્દો અલગ બલદ થાય તો ચાલે, પણ વસ્તુ એક જ બને. હવે આપણે સમય નથી બગાડવો, હું જ કહું.
બોલો ને. હમ
પેલા માળેથી કૂદે ને, પેલા માળેથી એમાં પેલા ધબ થાય, પછી આ થાય.
હમ
બારમા માળેથી કૂદે ને એમાં પેલા આ થાય, પછી ધબ થાય, પછી કાંઈ ન થાય.
હમ હમ
આ આટલો ફરક અત્યારે કળિયુગનો થઈ ગયો છે કે અહીંથી પચાસ સાઠ સિત્તેર વર્ષ પહેલા બે પાંચ ટકામાં જ અપ્રમાણિકતાના કિસ્સા બન્યા છે, અને આજની તારીખે બે પાંચ ટકા પ્રમાણિક છે, બાકી બધાને એકબીજાનું કરી જ નાખવું છે, જેટલું થાય એટલું કરી નાખવું છે.
પછી કઈ ના થાય. હમ હમ
એટલે તમારા કેસમાં મને નથી લાગતું કે બહુ જાજુ ખોટું થયું હશે.
એટલે પણ સાહેબ
છતાંય તમે નોંધ કાઢીને વાંચજો એટલે તમને ખ્યાલ આવી જશે કે એક ભાઈના નામે કેવી રીતે જમીન ચડી હશે. હા
એટલે નોંધ તો સાહેબ મળી છે, પણ એમાં કઈ સ્પષ્ટ સ્પષ્ટ નથી.
હા, શું લખ્યું છે? આ તો સ્પષ્ટ ન લખ્યું ને તે દિવસે ને એકબીજાના નિવેદન લેવામાં આવતા, એટલે નિવેદનના આધારે નોંધ ચડી હોય. હા, એને પડકારાય નહીં હવે.
પણ મારા કાકાને મારા બાપુ છે ને એવું કે સાહેબ કે અમે કોઈ નિવેદન આલ્યું નહીં તલાટીને, એવું મારા કાકા કહે છે.
હા, હવે જમીનમાં કેટલા વારસદારો, કેટલી પેઢી બદલી ગયા છો?
અત્યારે તો એ ત્રિભુવનભાઈ મોટા બાપુ હતા ને, એમનું એક જ નામ હતું, એમનું નામે જ કરી દીધી જમીન તલાટીએ.
હા, એ એક એક જ પેઢી બદલ્યા છો ને હજી? તો હું તમને બહુ દાવો કરવાનો નથી કહેતો, છતાંય સાધનિક કાગળો કઢાવો, પછી તમારે દાવો કરવો હોય તો કલેક્ટર મામલતદાર સાહેબની કોર્ટમાં કૃષિ પંચરાય કરજો. બને ત્યાં સુધી હું કોઈને કજિયા કરતા નથી શીખવતો, એટલે પહેલા તો કાગળ વાંચો અને તપાસ કરો, એના સાધનિક કાગળો કઢાવો, એમાંથી કંઈક સુરાગ મળે ને તો દાવો કરજો, નહીંતર નહીં કરતા.
હમ
હા, નહીંતર આ અ ને ધબ જેવું થશે. કોર્ટ કેસમાં જાય ને દીવાની કોર્ટ થાય ને તો પછી ધબ તો થઈ જાય, પછી અ દહ વી વર્ષ સુધી ત્યાં રાખે અને એની કેળ તૂટી જાય, દુખે હારું મટે નહીં ઘડીકમાં. હા, એટલે હળવી ભાષામાં જવાબ દઉં છું કે બહુ કોર્ટ કેસમાં જવું નહીં એમ.
હમ
હા
એટલે સાહેબ એ લોકો એમના છોકરા એવું કે અમે તમને આપી દઈએ, તમારો હિસ્સો ખરો એવું કહે છે, પણ તમે કાયદેસર કરાવીને લો એમ કે એમ કે છે.
હા હા હા, તો દસ્તાવેજથી લેવી પડે, કાયદેસર કરાવીને કહીએ તો એ તો તમને મભમ ચેલેન્જ આપે છે કે તમારું નીકળતું હોય તો કઢાવી લ્યો, એના જેવું થયું, સમજ્યા?
હમ અને કાગળો કાગળો મેં કઢાય સાહેબ, આપ સાહેબનો વોટ્સઅપ કરું?
હા, મોકલો, જોઈ દઈશ. હા, ભલે ભલે.
હા.
ખેડૂત મિત્રો, બહુ કેસ કબાડાની અંદર પડવું નહીં. હું સમજી સમજીને દાખલા આપતો હોઉં છું કે પહેલા માળેથી બિલ્ડિંગ એ પડે ને પહેલા ધબ થાય ને પછી આ થયા રાખે એમ. કાયદાકીય બાબત એવી છે કે બહુ કોર્ટ કેસ કરવાની, કારણ કે આ છે ને દહ વી વર્ષ સુધી હેલા રાખે. મારી કહેવાનો મતલબ તમે સમજી ગયા હશો. સૌ સૌ ખેડૂતો સુખી રહો એવા આશીર્વાદ.